હોશે હોશે આવો વિદ્યાર્થીઓ, આવ્યો આ રૂડો અવસર છે. નવા નવા પગલાં આવશે આ શાળામાં, એવો ભવ્ય આ ઉત્સવ છે. નવી કિલકારીઓ ગુંજવશે આ શાળાને, એવી આ ભવ્ય વાત છે. આવો હું કરું તમને આ નવા અધ્યાયની વાત, જેને કહેવાય પ્રવેશોત્સવ છે. નમસ્કાર મિત્રો, શાળાઓમાં વિદ્યાર્થીઓને આવકારતો એક ભવ્ય કાર્યક્રમ એટલે કે શાળા પ્રવેશોત્સવ. શાળા પ્રવેશોત્સવ છે પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં ઉજવાતો એક ભવ્ય ઉત્સવ છે, જેમાં શિક્ષણ વિભાગે 2025-26ના વર્ષ માટે શાળા પ્રવેશોત્સવને લઈને પરિપત્ર બહાર પાડી દીધો છે. તો શું છે આ પરિપત્રમાં, શું મુખ્ય સૂચનાઓ આપવામાં આવેલી છે, તેની આપણે આજે ચર્ચા કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
વર્ષ 2025ના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરી દેવામાં આવ્યું છે. તેની જે તારીખ છે એ 18, 19 અને 20 જૂન 2025 બુધવારથી શુક્રવાર દરમિયાન રાજ્યની બાલવાટિકાઓ, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ તથા રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલોમાં યોજવાનો નિર્ણય કરવામાં આવેલ છે. હવે મિત્રો, તેની માર્ગદર્શક સૂચનાઓ આપણે જોઈ લઈએ તો એક જ દિવસમાં ત્રણ શાળાઓ અધિકારીશ્રીઓ દ્વારા બાળકોનું આવકારવા સ્વાગત કરવામાં આવશે અને આ વિદ્યાર્થીઓનું સ્વાગત કરવા માટે અધિકારી શ્રી છે એ એક દિવસમાં ત્રણ શાળા લેશે. તેમાં પ્રથમ જે શાળા જે લેશે, જ્યાં તે જશે, તેનો સમય રહેશે સવારના 8થી 9:30. ત્યારબાદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા કે પ્રોજેક્ટ સ્કૂલમાં જશે ત્યારે તેનો જે સમય હશે તે 10થી 11:30નો અને બપોરે 12થી 1:30નો ત્રીજી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા કે પ્રોજેક્ટ સ્કૂલનો રહેશે. તે તમે માર્ગદર્શક સૂચનાઓ વાંચી શકો છો. ત્યારબાદની વાત કરીએ તો પ્રવેશોત્સવ અમલીકરણની સમિતિ છે, જે જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિ વિસ્તારની શાળાઓ માટે છે, તે અહીંયા તમે જોઈ શકો છો. સાથે સાથે અન્ય સૂચનાઓ પણ અહીંયા વાંચી શકો છો. હવે શાળા પ્રવેશોત્સવની પૂર્વ તૈયારી રૂપે શાળા કક્ષાએ કરવાની થતી કામગીરી છે તેનું લિસ્ટ અહીંયા આપવામાં આવેલું છે.
ત્યારબાદ વર્ષ 2025-26 માટે શાળા પ્રવેશોત્સવ 2.0 અંગે નીચેના પાસાઓ કેન્દ્રમાં રાખી કાર્યવાહી કરવાની રહેશે. તેમાં તમે જોઈ શકો છો કે પાત્રતા ધરાવતા તમામ બાળકોને આંગણવાડીમાં નામાંકન, પાત્રતા ધરાવતા તમામ 100% બાળકોને બાલવાટિકા નામાંકન અને ધોરણ 1માં નામાંકન. ત્યારબાદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે પણ સૂચના આપવામાં આવી છે. અને હવે જે મુખ્ય કાર્યક્રમની રૂપરેખા છે, જે સમય સારણી કહીએ છીએ તે ટાઈમ ટેબલ, આખા પ્રવેશોત્સવ દરમિયાન કેટલી મિનિટ કયા કાર્યક્રમને ફાળવવાની છે તેની જે રૂપરેખા છે તે તમે અહીંયા જોઈ શકો છો. જેમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન શાળા કક્ષાએ કરવાની થતી કાર્યવાહી, જેમાં તમે જોઈ શકો છો કે પદાધિકારી શ્રી કે અધિકારીશ્રીઓનું આગમન થાય છે ત્યારથી લઈને વૃક્ષારોપણ સુધીનું જે સમયપત્રક છે તે અહીંયા આપવામાં આવેલું છે. ત્યારબાદ તેની અન્ય સૂચનાઓ છે જે ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે તે પણ તમે જોઈ શકો છો. હવે પ્રવેશોત્સવ પૂર્ણ થયા પછી શાળા કક્ષાએ હાથ ધરવાની કાર્યવાહી માટેની સૂચનાઓ છે તે જોઈ શકો છો. તો આ રીતે તમામ કાર્યક્રમ છે તેનું આયોજન કરવાનું છે. તો તમામ શાળાઓ અને શિક્ષકોને ઓલ the best, સરસ મજાનો કાર્યક્રમ જાય. હવે સાથે સાથે આપણે શાળા નિરીક્ષણ ફોર્મ પણ જોઈ લઈએ. શાળા પ્રવેશોત્સવને લઈને કે શૈક્ષણિક વર્ષ 2025-26 શાળા પ્રવેશોત્સવ પ્રાથમિક શાળા નિરીક્ષણ ફોર્મ છે, જેમાં શાળાની વિગત, શાળાની શિક્ષણની ગુણવત્તા ચકાસણી, તે જ રીતે તમામ જે વિગત આપણે એક્સેલ ફાઇલમાં માગવામાં આવી હતી તે તમામ વિગત અહીંયા આપવામાં આવેલી છે, તે તમે આ પત્રકમાં જોઈ શકો છો.
તો આ બંને પરિપત્ર અને
નિરીક્ષણ ફોર્મ છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો.
આજનો વિડીયો હતો એ આ ક્વિક અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.